તો તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 2 દિવસ પહેલા છે એક માહિતી આવેલી છે મિત્રો, એ માહિતી હવે કન્ફર્મ પણ થઈ ગઈ છે આંગણવાડી પગાર વધારાને લઈને કે ભાઈ આંગણવાડી પગાર વધારો કરવામાં આવ્યો છે. હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે પગાર વધારા બાબત કે ભાઈ તમે જે પણ આંગણવાડી કાર્યકર છે અને પછી હેલ્થ વર્કર છે, બંનેનો પગાર વધારો કરવામાં આવ્યો છે. મેં તમને ઓલમોસ્ટ જણાવી દીધું ભાઈ 26,000 રૂપિયા છે કે તમારો પગાર છે નથી વધવાનો. કેટલા? 26,000 રૂપિયા છે તમને પગાર નહીં મળે. તો એ મિત્રો 26,000 તો કેટલા? 24,000 રૂપિયા છે, 24,200 જેટલો પગાર તમારો વધારો થયો છે. તો બધી વાત કરીએ પહેલા જો તમે આપણે GP OFFICIAL YouTube channel પર પહેલી વખત વિઝિટ કરશો, ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. મિત્રો આપણે પગાર વધારાને લઈને બધી વાત કરીશું. આંગણવાડીની મિત્રો નવી ભરતી પણ આવેલી છે. નવી ભરતી ઉપર મિત્રો જેટલી પણ નાના મોટી અપડેટ હશે એ પણ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને આ પગાર વધારામાં જો બીજો કોઈ પણ ફેરફાર થાય છે, આનાથી થોડોક વધી શકે, ઘટી શકે અથવા કંઈ પણ નિર્ણય ફરી લેવાય, એની માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઈક કરી, બધા બહેનો સુધી શેર કરી દે. પગાર વધારો ક્યારથી લાગુ થશે એની પણ વાત કરીશું. તારીખમાં છે ફેરફાર થયો છે મિત્રો, પહેલા સપ્ટેમ્બર ઓક્ટોબર બધી વાતો હતી, પરંતુ હવે તારીખમાં ફેરફાર થયો છે. અને મિત્રો જો ફરી કંઈ પણ અપડેટ આવશે તો એ પણ તમારા સુધી 24,200 તમને પગાર આપવામાં આવશે. બધી વાત કરી લઈએ હવે આપણે. હવે 2 મિનિટ. તો અહીંયા કામદારોનો જે પણ છે એમાં ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય લીધેલો છે. બધી વાત કરું મિત્રો સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો આ 20 તારીખના દિવસે અપડેટ આવેલી છે. અહીંયા પહેલા તમે જોજો કે આંગણવાડી કાર્યકર અને વર્કર્સ, આંગણવાડી વર્કર્સ જે પણ છે ને 24,800 રૂપિયા આપવામાં આવશે. વેતન ચૂકવવાનો આદેશ કર્યો છે. હેલ્થ વર્કરને 20,300 વેતન ચૂકવવાનો આદેશ કર્યો છે. હવે આદેશ થઈ ગયો, પરંતુ ભાઈ ક્યારથી, શું 2026ની અંદરથી તમારે પગાર વધારો થશે કે ક્યારથી થશે, તો બધી વાત કરીએ. વિડીયો લાઈક કરવાનું છે ભૂલતા નહીં. હવે અહીંયા <coughs> જે પણ તમારે 24,800 રૂપિયા પગાર આપશે, ભાઈ 24,200 નહીં ભાઈ 24,800 રૂપિયા. તો 24,800 રૂપિયા શું ભાઈ જે પણ તેડાગર છે એને મળશે, પછી કાર્યકર છે એને મળશે, વર્કર છે કોને મળશે કોને, તો એની મિત્રો એના ઉપર ફૂલ એક નોટિફિકેશન છે કે જે જાહેર થવાની છે. એ જાહેર થશે એટલે મિત્રો એની અંદર લખાઈ નાખશે કે ભાઈ ક્યારે તમારો પગાર વધારો. અહીંયા તે મિત્રો અહીંયા એપ્રિલ માસનું બધું કીધેલું છે. 1 એપ્રિલથી જે એ એરિયસ જે પણ છે એ ચૂકવવાનો નિર્ણય કરેલો છે. 6 મહિનામાં સરકારે ચૂકવણી કરવાની રહેશે. હાઈકોર્ટનો આ નિર્ણય છે ને હાઈકોર્ટના આદેશથી તમામ વર્કર્સને લાભ મળ્યો છે. મિત્રો આ પ્રમાણે એક અપડેટ સામે આવેલી છે કે ભાઈ જે પણ આપણો હાઈકોર્ટ છે એના દ્વારા અપડેટ આપેલી છે કે આંગણવાડી કાર્યકરનો પગાર વધારો છે, એટલે વર્કર્સનો પગાર વધારો 24,800 રૂપિયા કરવાનો છે. મિત્રો 24,800 રૂપિયા છે ક્યારથી થશે મિત્રો અત્યારે અહીં કંઈ નથી માહિતી કે ફિક્સ કે ભાઈ એપ્રિલમાંથી થશે કે ક્યારથી થઈ જશે. તો પાછળનો જે પણ પગાર વધારો તો એ પણ એમાં તમારો વધારો થઈ જશે, કઈ રીતે થશે એની અપડેટ છે મિત્રો જે આવવાની છે. એટલે આવશે એટલે અમે 100% તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. એના માટે આપણે આ GP official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી બધી અપડેટ અમે સૌથી પહેલા છે સચોટ માહિતી સાથે અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીએ. આ વિડીયો બધા બહેનો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને પણ ખબર પડે કે કામદારોના હિતમાં જે પણ હાઈકોર્ટનો નિર્ણય છે, શું નિર્ણય છે, કેટલો પગાર વધારો થયો છે, કોને મળશે એની વાત કરીશું.